નાપાડ ખાતે આણંદ લોકસભાના ઉમેદવાર અમિત ચાવડાની જનસંપર્ક સભા યોજાઈ. આણંદ જિલ્લાના નાપાડ ગામ ખાતે આણંદ લોકસભાના CONGRESS પક્ષના ઉમેદવાર અમિત ચાવડાની જનસંપર્ક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત અમિતભાઈ ચાવડા, આણંદ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ નટવરસિંહ મહિડા, કરણી સેનાના Gujarat ના પ્રવક્તા સંજયસિંહ રાજ, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ ચૌહાણ, પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય શહીદ ખાન રાઠોડ, CONGRESS યુવા નેતા અલ્પેશ પુરોહિતે ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. આ સભામાં પ્રદેશ CONGRESS કમિટી લઘુમતી વિભાગના વાઇસ ચેરમેન એમજી Gujrati તેમજ નસરુદ્દીન રાઠોડ, ગરાસિયા વેલફેર ટ્રસ્ટના પ્રમુખ રણજીત ખાન રાણા, મંત્રી અહેમદ ખાન રાઠોડ, પૂર્વ સરપંચો રહીમ ખાન રાઠોડ, મહેબૂદભાઈ રાઠોડ, બચુભાઈ દુધવાળા, આરીફ વોરા, આમ આદમી પાર્ટીના અયુબભાઈ રાઠોડ, કોકિલાબેન સોલંકી, ક્ષત્રિય સમાજના આગેવાનો અમીરસિંહ ઝાલા, ઉમેશભાઈ સોલંકી, રણજીતસિંહ ઝાલા તેમજ તમામ સમાજના આગેવાનો તથા CONGRESS પાર્ટી અને આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા અને લોકસભાના ઉમેદવાર અમિત ચાવડાને બહુમતીથી જીતાડવાનો સંકલ્પ કર્યો હતો. તેમજ આ સભામાં ક્ષત્રિય સમાજ સુધારક સંઘ ખેડા આણંદ જિલ્લો કારોબારી સભ્ય વિજયસિંહ ઝાલા તેમજ ટેકેદારો સાથે આણંદ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાના હાથે કોંગ્રેસનો ખેસ પહેરી કોંગ્રેસમાં જોડાયા હતા. સંવાદદાતા અલ્તાફ મલેક, દીવ MIRROR NEWS, Anand.
Sir, पहले बात तो आप अपना नाम बताइए।
મારું નામ વિજયસિંહ મગનભાઈ ઝાલા.
सर, आवाज़ थोड़ी ऊंची करके।
વિજયસિંહ મગનભાઈ ઝાલા મારું નામ. નાપાડ વાંટા ઝાલુ તલાવડીનો રહેવાસી છું અને વર્ષોથી છેલ્લા 15એક વર્ષથી BJP જોડે સક્રિય સભ્ય તરીકે કામ કર્યું છે. પણ જ્યારે અત્યારે Gujarat ની અંદર જે પોઝિશન ઊભી થઈ છે કે ભાઈ, જ્યારે રૂપાલા સાહેબ જ્યારે બોલ્યા છે, જ્યારે અમારા ક્ષત્રિયો વિરુદ્ધ, જ્યારે એમણે અમારી ક્ષત્રિય રાણીઓ ઉપર, જ્યારે ક્ષત્રિયો ઉપર જ્યારે એમને જે ટિપ્પણી કરી છે, એને લઈને હું આજે આ આંકલાવ વિધાનસભા જે મત વિસ્તાર છે, અમિતભાઈ ચાવડા સાહેબના હાથે હું આજે કોંગ્રેસની અંદર જોઈન્ટ થયો છું.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. Gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ MIRROR NEWS channel પર.